દીકરી બાબત માંગ્યા છોકરી તો કઈ છે નહી એવું મહત્વની વસ્તુ એક જ છે કે એ લોકો એમ કે છે પૈસા મને ત્રણ લાખ રૂપિયા આપ હવે હું તમને ત્રણ લાખ રૂપિયા દીકરી કોની છે

તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર સમાભાઈ નામના એક દેવી પૂજકનો ફોન આવે છે જેની અંદર મિત્રો એમની સાથે બન્યું છે એવું કે તેમની દીકરી કે જેના બાળ લગ્ન કર્યા છે એટલે કે પંદરેક વર્ષની ઉંમરમાં દીકરી પરણાવી હતી પરંતુ ત્યારબાદ મિત્રો દીકરીનું છૂટો કરવાનું હોવાથી સામે પક્ષના લોકો આ વ્યક્તિ પાસેથી ત્રણ લાખ રૂપિયાનો દંડ માગે છે તો આવો સાંભળીએ કે મિત્રો આ ભાઈને શું તકલીફ છે અને આમાં મનસુખભાઈ રાઠોડે શું મદદ કરી છે சப்ஸ்கிரைப் એ દીકરી બાબત મારી દીકરી ને દિલીપ નંબર માંગ્યા તા તમે દિલીપ નંબર મને હા દિલીપ ભાઈ વાઘેલા ઓલા છોકરી લઈ ગયા છીએ કઈક ઓલા મારા મારી થઈ ને આપડે કરણ સાથળિયા ને આયવા તા હા હા જી હા હા જી જી મેટર માં એવું છે હવે મેટર માં તો કાઈ છે નઈ એવું મહત્વ ની વસ્તુ એક જ છે કે ઈ લોકો એમ કે છે કે પૈસા મને ત્રણ લાખ રૂપિયા આપ હવે હું તમને ત્રણ લાખ રૂપિયા ની હા જી આ જે દીકરી કોની છે?

અને એમાં માં એવું છે કે લોકો એના ઘરે ઘરે ગયા ગયા એમના બેન હતા કોઈ ચશ્મા વાળા હતા અગ્રણી હતા જે અમરેલી તાલુકાના પ્રમુખ કેતા એવું કેતા કોની ભેગા આવ્યા હતા કેવાયુ શું હારે આવ્યા કરણ સાતળી

કેમ કે એ વહેવાય વહેલા ને તમારા બેન ફરતું હોય તો તમારા બેન આક્ષેપ વિક્ષેપ હોય દીકરીને કાયદા મુજબ સંવિધાન મુજબ જે દીકરી અઢાર વર્ષની હોય અને એને ત્યાં રહેવું હોય તો કોઈના બાપ ની બેન નથી તમે પાછી લઈ શકો ના ના આપણા દીકરી નું ઘર રાજ્યો તમે સાંભળી લો પેલી વાત પછી ઈ ભાઈ ની જે ઉપર ચડ્યા હોય એ બધી તમારી અંદર ની જે કઈ સામાજિક બેટર હોય ને એમાં ઈ ખુશ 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 કરી હોય એનાથી અમારે કોઈ મતલબ નથી અમારી જે જીવન જાહેર જીવન ને જે કાયદા ના માધ્યમ થકી હું તમને જે વાત કરી રહ્યો છું પછી તમારી દીકરી નું નામ શું છે આરતી બેન આરતી બેન ને જો ત્યાં નહી રેવું હોય હા તો એકસો એકાશી માં ફોન કરે એટલે અહીંયા સીધી તમારા ઘરે વહી આવે છે આરતી બેન ને સો નંબર માં એના ફોન માંથી વાત કરે કંટ્રોલ પોલીસ માં કે સાહેબ હું આરતી બેન બોલું છું મારે મારા ઘરવાળા ની પાસે રેવું નથી ને આવડા લોકો એ મને બળજબરી પૂર્વક આમાં રાખી છે

ના ના પ્રેમ હોય તો બટલા નો ભરે ને હોય ઈ તમે ઈ તમે ક્યો છો ઈ છોકરી હવે આજે તમને પગ ભાંગી ગયો હોય દવાખાને લઈ જ જવું પડે કઈ ન્યાકણ એને પ્રેમ થી હાથ હોય તો કઈ દુખાવો નો થાય એવું નો હોય ના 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 એ તો બરોબર છે એટલે ઈ મેટર છે ને કરવા માટે આજ મારી સમાજ તો એનાથી જરૂર દીવે છે કેનાથી

અમારી ભાષામાં સન્માન છે તમારું વાત કરું છું જોઈએ દાદા તો મારે તમને જવાબ આપવો જોઈ સન્માન સાવ સમાજ માટે હોવું જોઈએ તમે જો

અત્યારે એ અમારા ઘરે એના ઘરે હતી દીકરી દીકરી ભાગી ગઈ છે બરોબર દીકરી ભાગી ગઈ પછી અમે સુરત જઈને એને મારા ભાઈ ના ઘરે ભાઈ ગઈ હતી હા બીજા કોઈ ની આગળ જે પૈસા પાંચ દસ પાંચ દસ પચાસ સો પચાસ લઇ ને એવી રીતે એ ભાડું કરીને સુરત વહી ગઈ હતી બરોબર છે હવે સુરત વહી ગઈ સુરત ગયા પછી અમે લઈ આવ્યા એને તરત મેં બધું ટોટલ કર્યો અને જે ભાઈ કાકા ની દીકરો ભાઈ હતો એ મૂકવા ગયેલો હારે

એટલે સ્વતંત્ર તમે તમારી દીકરીને ત્યાં રહેવું હોય તો સ્વતંત્ર અધિકાર એની પાસે છે એને તમે સમાજ વતી બે પાંચ માણસ એનું સમાધાન કર્યો ને એકબીજા ચા પી લો નથી સાહેબ એક જ મિનિટ ખાલી સાંભળો પછી તમે હું બધું માન્ય કરું આપણું આજે મારા વાઈફ હતા જે ઓફ થઈ ગયા હતા એક્સિડેન્ટમાં બગોદરા આગળ મીઠાપુર ના પાટી આગળ મારા વાઇફ ને મારી દીકરી અને મારા મમ્મી

તો છોકરાઓ બધી FD બાવીસ તેવીસ લાખ રૂપિયાની ની FD મારી ત્રણ લાખ ની છે દીકરી આ જે અત્યારે એમના ઘરે પરણાવી છે એની FD total મારી પાસે અઠ્યાવીસ લાખ રૂપિયાની ની બધા કાગળો બધા આધાર card ઓ બધું ટોટલી વસ્તુ ઈ અમારા પાસે આ ધાક ધમકી દઈ લઈ ગયો અને લખાણ એવું કરાવ્યું મારી આગળ કે હું તારી આગળ ત્રણ લાખ રૂપિયા માંગુ છુ ને આમાં સહી કર એટલે તારી છોકરી છૂટી થાય ને ત્યારે હું તને આ બધું લખાણ ને બધું ફાડી નાખીશ

હા એને ઘરે બાંધીને એમ એમ રાખ્યા કે આ રેતા ને દીકરી નો આવે ત્યાં સુધી ચા મુકીએ છે ત્યાં ચા મુકીને ખાઈ ગયો એવી રીતે નંબર બોલ હાલો બે લગાડો એક મિનિટ ઉભો રહો હવે તમારું કોણ ભાઈ નું નામ બોલો ફોન કરનાર વ્યક્તિ છે એનું નામ બોલો દિલીપભાઈ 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 બાપુ નામ શું છે

રેફરન્સ હા રેફરન્સ સરકારી હોસ્પિટલ ઓકે હવે આ આ આ તમારી દીકરી છે હા તમારી દીકરીનું નામ શું છે આરતી આરતી બેન રામાભાઈ બેન શામળભાઈ શામળભાઈ મકવાણા ઉર્ફે ગોઢિયા ઈ મકવાણા બરોબર છે અને એ એની દીકરી આ દીકરી હવે જે લઈ જનાર છોકરો છે એનું નામ શું છે એનું નામ રામ છે રામ હા લઈ જનાર એટલે આપણે લગ્ન કરીને આપ્યા છે લગ્ન કર્યા છે એમની હારે લગ્ન કર્યા છે હા લગ્ન કાયદેસર લગ્ન કરીને મંડપ આ છે વગેરે બધું સમાજ નીતિ નિયમ સન્માન આપડે કરેલ છે એમની હારે તમને બાળ લગ્ન કરવા ગુનો બને બાળ લગ્ન કેવી રીતે થયા હવે અમારે બે વર્ષ ની નબોલી હતી એ બે વર્ષ બાળ લગ્ન નાં કરી શકો એમ કહું નાં કરી શકીએ પણ હવે અમારી સમાજમાં દાદા અમે કરીએ છીએ બોલી જાવ આ audio વાયરલ થાય એટલે એ છોકરી માથે ને બધાય માથે કેસ થાય બરોબર છે હા હાલો રામ છોકરા નું નામ રામુ છે

એટલે અત્યારે તમને ધમક છે ને મારામારી કરે છે શું થાય છે તમને તકલીફ છે ને કે તકલીફ એક જ છે ત્રણ લાખ રૂપિયા માંગે છે ને છુટકારો ત્રણ લાખ માંગે છે એવું રેકોર્ડિંગ છે ના એમાંથી કાંઈ રેકોર્ડિંગ નથી એવું હા તો એ બધી ઔપચારિક વાતો છે કઈ નો એ આક્ષેપ વાળી આક્ષેપ કોઈ પણ માણસ કરી શકે માંગે છે એવું રેકોર્ડિંગ જોઈ હાલો નંબર હવે તમારા દિલીપભાઈનો મોબાઈલ નંબર છે દિલીપભાઈ ના નથી એનો મોબાઈલ તમારો વેવાઈ નંબર નથી ના ના નથી એનો એટલે આમાં તમારા મામા થાય વેવાય છે આ છે ગાળ્યું દે છે મારવા ખાવા પણ આપડી પાસે નંબર નથી એવા કેવા કેવા ગલકા ઉભા કરી છે જોવો નંબર એ નથી મોબાઈલ નથી વાપરતા એ ભાઈ તમારો વેવાય મોબાઈલ નંબર છે તમારા જમાઈ નો મોબાઈલ નંબર છે ના શેરનો નંબર રામનો નંબર ના નથી આ તમારા દીકરીનો દીકરીનો મોબાઈલ નંબર છે દીકરી દીકરી તો છે દીકરી પાસે ક્યાં મોબાઈલ જ લેવા દેશે તો તો કોઈને સાહેબ ફોન ન કરી શકે એમને આ ઈ ક્યાં રહે છે ત્યાં ચોટીલામાં ચોટીલામાં સ્ટેટ બેન્ક ઉપર

આપડે સમાજ અને સમાજ ને ભૂલી જાવ સમાજ ની વાત છે એ ખાનગી થઈ ગઈ કાયદો કોઈના માટે બધા માટે સર્વ પરિચય બાળ લગ્ન કરવા તે ગુનો છે બરોબર હા હવે તમારા છોકરી ના ફોટો મોકલો જી

સમજી હવે બધી સમાજની આયે પ્રવાહ માં ભળવાની કોશિશ કરો હવે છે ને ઈ એક મેટર ભૂલી જાવ તમે કે અમે અમે હવે અમે રૂપિયા ના વહીવટ

અને એમાંથી બહાર નીકળી જાવ અને જે કઈ છે તમે તમારી આસ્થાનું કેન્દ્ર છે એનાથી અમારે લેવા દેવા નથી દેવગતિ અમારો લેવા દેવા નથી પણ તમારા વિચાર ઊંચા કરના વિચાર થી બધા ભળવાની કોશિશ કરો બધા જીવવાની કોશિશ કરો બાકી વાત નથી તમે હજી જે તમારા જૂના લાકડા ખાલેલા પકડી ને પકડ્યા છે એટલે દુખી છો હજી જે આપડા દાંડીકા જે ભરાવેલા હતા ને એ કાઢીને હવે એ સ્ટીલ ના થઈ ગયા બધા આ બધે બળિયા કાઢી નાખો હા આપડે એટલા માં સુટી કર દેવાના એટલા આમ કર દેવાનું ઈ સુટી કોર્ટ માં જાવ એટલે મેરે મેરે સુટી થઇ જાય ન્યા ન્યા આવે ને એટલે બધા નો સીસડો સાફ નામદાર કોર્ટ માં વયુ જવાનું પોલીસ સ્ટેશન વયુ જવાનું પણ આપણે ન્યા થી આગળ થી આઘા જાય છી પોલીસ પાસે જાવ એટલે હમણાં દૂધ નું દૂધ ને પાણી નું પાણી

તમે મારવાનું કે છે ત્રણ લાખ નું કે છે એનું રેકોર્ડિંગ કરી તમે સમજતા નથી સાહેબ પીએસઆઈ સાહેબ ને કેવો તોય સમાધાન કરી દે કેમ કે ત્યાં બોલાવશે એટલે તત દયા હા હા એટલે કાયદાનો ક્રેઝ ઘટી જાય બોલું તમે અંદરો અંદર બાઇક ને ને એટલે મારામારી કરશો મારામારી કરશો એટલે ક્રાઈમ નું વધશે વધે વધે તમારી તારી ફલાણી ને મારી દેવી તારે ફલાણા ને મારે એવી ભૂંડાઈ ની ગાયું બોલ કેમકે જ્ઞાન નથી એટલે આપડે જેમ વર્તન કરશું અમે નજરે જોયેલી આ દેખો પાખો વાત

એટલે કબડ્ડી કબડ્ડી છોકરી માત્ર રમી રહ્યા છો એટલે છોકરીને નિર્દોષ કર્યો તમારો જે કઈ આંતરિક પ્રોબ્લેમ હોય તમારા સમાજ તમે થી પતાવો અમારી પાસે છે કાયદાકીય મેટર છે પોલીસ સ્ટેશનમાં જવાનું સાહેબ રજુઆત કરવાની એટલે બે વ્યક્તિ ને બોલાવશે એટલે તમારું જે હશે ન્યા તમારું થઇ જાય ચોટીલા પીએસઆઈ જાજો એવું લાગે મારી યાર વાત કરો

એ હાલો હું મોકલું બીજા કોલ માં કોઈ છોકરાઓ ના પણ પાંચ ગાય ગા કરજો પછી ફોન ઉપર છે નઈ નગર મોકલી દો